તો આણંદમાં મંદિર હટાવવા પહોંચેલા તંત્ર સામે ભક્તોમાં આક્રોશ જોવા મળ્યો. ગોપી ટોકીઝ પાસે મેલડી માતાનું મંદિર હટાવવા આ તંત્ર પહોંચ્યું હતું. ભક્તો દ્વારા પહેલા માર્ગ પરના દબાણો હટાવવા માંગ કરવામાં આવી છે. અનેક જગ્યા પર કામગીરી કરવામાં તંત્ર નિષ્ફળ હોવાનો પણ આક્ષેપ છે. ભક્તોએ હોબાળો મચાવતા પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
માર્ગ મકાન વિભાગ દ્વારા જે પ્રમાણે દબાણ ખસેડવાની કામગીરી આણંદમાં હાથ ધરવામાં આવી અને ભક્તો જે છે તે અત્યારે મંદિરે આવીને બેસી ગયા છે. જે પ્રમાણેની આ સ્થિતિ છે, સીધા દ્રશ્યો અમે બતાવી રહ્યા છે કે મોટી સંખ્યામાં અહીંયા જે ભક્તો છે તે એકત્ર થયા છે અને પલવાડી જે મેલડીમાનું મંદિર છે, જે ગોપી ટોકીઝની પાસે આવેલું મંદિર છે, ત્યાં આગળ જે સરકાર દ્વારા, જે તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેનો ભક્તો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સીધા તેમને મળીને જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ શું કહી રહ્યા છે, જે સમગ્ર જે ઘટના બની છે, ક્યારથી આ વિવાદ શરૂ થયો છે, કેવી રીતના આ વિવાદ શરૂ થયો અને શું તંત્રની માંગણી છે અહીંયા.
આ વિવાદ આરએલબી શાખાથી શરૂ થયો છે. આરએલબીની નોટિસ છે. આમાં અમે સવારે કલેક્ટરને મળવા ગયા, પણ કલેક્ટરે અમને કોઈ રિસ્પોન્સ આપ્યો નહીં અને મંદિર તૂટી જશે એવું અમને કીધું છે. અને આરએલબી શાખાના તો કેટલાય દબાણો છે, ભૂમેલ ચોકડી સુધીના દબાણો છે. એ લોકો ભૂમેલ ચોકડીથી ચાલુ કરે અને ત્યાંથી તોડતા તોડતા આવે અને અમે મંદિર અમારી સ્વેચ્છાએ હટાવી દઈશું. અમારી એ માંગણી.
કેટલા વર્ષથી આ મંદિર છે અહીંયા અને કેટલા ભક્તોની આસ્થા જોડેલી છે અહીંયા?
30 વર્ષથી મંદિર છે અને દરરોજ સવારે ભક્તો અહીં દર્શન કરીને આવે છે અને અહીં બાધા પણ કરે છે. ભક્તો જેમની મનોકામના પૂર્ણ થાય છે એ લોકો બાધા પણ અહીં કરે છે.
જી હા, તો જે પ્રમાણે ભક્તોની લાગણી જોડાયેલું મંદિર છે અને આસ્થા જોડેલું આ મંદિર છે, તેને જે પ્રમાણે ટૂંકી નોટિસમાં ખસેડી લેવા માટે જે પ્રમાણે વિભાગીય કામગીરી શરૂ થઈ છે તેનું સ્થાનિક કક્ષાએ જે પ્રમાણે વિરોધ ઊભો થયો છે અને મોટી સંખ્યામાં જે ભક્તો છે તે અહીંયા એકત્ર થઈ ગયા છે. હું આપને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરું છું કે જે પ્રમાણે અહીંયા જે જનમેદની ઉમટી છે, ક્યાંક ને ક્યાંક આજે મંદિર ન હટાવવામાં આવે તેવી માંગણી સાથે અત્યારે જે લોકો એકત્ર થયા છે અને અહીંયા જે કામગીરી છે તેને રોકી દેવામાં આવી છે. મહત્વનું છે કે જે પ્રમાણે દાંડી માર્ગ છે, આ દાંડી માર્ગ જે ભૂમેલ ચોકડીથી શરૂ થઈને અહીંયા જે આણંદ જિલ્લામાં પ્રવેશે છે અને બોરસદ સુધી આ જે માર્ગ જાય છે ત્યાં અનેક સ્થળો પર દબાણો થયેલા છે. અગાઉ પણ ઘણી જગ્યાએ કોર્ટમાં પણ અરજીઓ થયેલી છે જે દબાણો હટાવવા માટે. ત્યારે આ જે માતાજીનું મંદિર છે તેની ઉપર કાર્યવાહી થતા અત્યારે ભક્તોમાં એક રોષ ભભૂકી ઉઠ્યો છે અને તમામ દબાણો હટાવવા માટેની ભક્તોએ પણ માંગ કરી છે. Yashdeep Gadhvi, Gujarat first, Anand.